Ahmedabad માં આવેલું લો ગાર્ડનનું માર્કેટ, જ્યાં નાના વેપારીઓ રોજે રોજ કમાઈને તેમનું જીવન જીવતા હોય છે. બાળકોના ભણતરનો ખર્ચ હોય કે ઘરનો સામાન હોય કે પછી દવાઓનો ખર્ચ હોય, આ બધા જ ખર્ચ અહીંયા વેપારીઓ રોજ કમાઈને જ પૂરા કરતા હોય છે. અને જે દિવસે વેપાર ન થાય તે દિવસે તેમને ખાવાનું પણ ઘણી વખત નથી મળતું હોતું. ત્યારે અચાનક કોઈ વ્યક્તિ ફોન કરીને કહે કે આજથી તમારે અહીંયા સામાન નથી વેચવાનો, તો તેમના મન પર કેવી અસર પડે? ઘરના ખર્ચા અને બાળકોની શાળા કોલેજની ફી અને દવાઓનો ખર્ચો કઈ રીતે કાઢે? આવું જ કંઈક બન્યું Law Garden માર્કેટના વેપારીઓ સાથે. એક વેપારીને AMCના અધિકારીનો ફોન આવે છે અને કહેવામાં આવે છે કે આજથી Law Garden માર્કેટમાં વેપાર નથી કરવાનો અને તેના માટે કોઈ નોટિસ પાઠવવામાં આવી નથી. ફક્ત એવું કહેવામાં આવે છે કે કમિશનર લો ગાર્ડનની નજીક રહેવા આવ્યા છે અને તેમની સૂચનાથી કોઈ ફેરિયા કે વેપારીઓએ પાથરણા પાથરીને ના બેસવું. પહેલા સાંભળો આ કોલ રેકોર્ડિંગ, જેમાં AMCના અધિકારીએ વેપારીને શું કહ્યું.
હલો, બોલો સાહેબજી.
હલો. બસ હવે સૂચના છે કમિશનર સાહેબની કે બધી લારીઓ બંધ કરાવી દો ભાઈ, મતલબ તમને સૂચના આપ બધાને આપી છે અત્યારે.
હા હા. જી, પણ કારણ તો હશે ને કંઈક સાહેબ?
એ એ સાહેબે કીધું ને, કમિશનર સાહેબ બાજુમાં રહેવા આવી ગયા છે ને ત્યાં.
અચ્છા, સાહેબ બાજુમાં આવે એટલે લારીઓ બંધ કરી દેવાની એવું છે?
હા.
કંઈક લેખિત આપ્યા વગર તો કેમનું બંધ કરશું સાહેબ?
હવે એ તમારે સાહેબને રજૂઆત કરજો, બીજું શું.
સાહેબ ક્યાં મળે? ઓફિસે મળશે?
હા હા, ઓફિસે મળશે.
ચલો, અમે બધા ભેગા મળી આવીએ.
વેપારીઓનું કહેવું છે કે જ્યાં સુધી કોઈ વૈકલ્પિક જગ્યા ન આપવામાં આવે કે લેખિતમાં ન જાણ કરવામાં આવે ત્યાં સુધી તેઓ Law Garden ખાતે વેપાર ચાલુ રાખશે અને આ સાથે જ AMCના આ નિર્ણય સામે તેમણે વિરોધ પણ નોંધાવ્યો છે. ત્યારે Mumbai Samacharની ટીમ Law Garden માર્કેટ પહોંચી હતી અને ત્યાં લો ગાર્ડનના વેપારીઓ સાથે વાતચીત કરી હતી. જુઓ મૈત્રી વ્યાસનો ખાસ રિપોર્ટ.
Law Garden માર્કેટ એ Ahmedabad નું ખૂબ જ મોટું માર્કેટ છે અને ઘણા બધા વેપારીઓ રોજી રોટી અહીંયાથી કમાતા હોય છે. નવરાત્રિ હોય, દિવાળી હોય કે પછી રોજનો સમયગાળો હોય, અહીંયા બારે માસ રોજી રોટી કમાવા માટે લોકો બેસતા હોય છે. વેપારીઓ અહીંયાથી રોજના રોજ કમાઈને પોતાનું જીવન ગાળતા હોય છે અને ઘણા બધા લોકો દૂર દૂરથી અહીં ખરીદી માટે પણ આવતા હોય છે. ત્યારે AMC દ્વારા અત્યારે આ જે વેપારીઓ છે તેઓને અચાનક જ ફોન કરીને કહેવામાં આવ્યું છે કે તેઓ તેમની જે પાથરણા પાથરે છે તે આજથી ના પાથરે અને તેનું કારણ કોઈ ચોક્કસ આપવામાં આવ્યું નથી અને સાથે જ કોઈ નોટિસ પણ આપવામાં આવી નથી. ખાલી એક ફોન કરીને જ લોકોને ના પાડી દેવામાં આવી છે. તો આપણે વાત કરીશું વેપારીઓ સાથે કે તેઓ શું કરી રહ્યા છે. કાકા, કઈ રીતે અહીંયા ના પાડવામાં આવી છે અને શું છે આ સમગ્ર મામલો?
આમાં અચાનક જ અમારા જે અહીંના વહીવટદાર હતા એ ભાઈને કીધું કે ભાઈ, શું થયું છે કે આ કેમ? તો કે એમને ફોન કર્યો હતો કે કોર્પોરેશનમાંથી ફોન આવેલો કે અત્યારે તમે કોઈ લગાવશો જ નહીં, કે સાહેબ અહીંયા એ ના પાડી છે, ગુજરાત હાઈકોર્ટમાં મેટલ ચાલે છે, એના કારણથી તમે અહીંયા કોઈ અહીંયા પથારણા લગાવવાના નથી.
અમે અહીંયા છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી ધંધો રોજગાર કરીએ છીએ. અમારું નિર્ભર આની ઉપર જ છે. ભણતર, દવાખાનું, જમવાનું, સવાર રોજ લાવીને રોજ ખાઈએ, બધું આની ઉપર જ ચાલે છે. અને અચાનક જ ના પાડે છે તો બેન અમારે જવું તો ક્યાં જવું? કે આ જ રીતે અમને પહેલાં આ કોર્પોરેશનવાળાએ અમને વેન્ડર કાર્ડ આપેલા, આની ઉપર લોન પણ આપેલી છે દસ હજાર, વીસ હજાર, પચાસ હજાર. હવે અચાનક જ એ ના પાડે તો અમારે લોનમાં ડિફોલ્ટ થઈ જઈએ તો અમારે કરવાનું શું? આના કરતાં અમે કહીએ છીએ, અમને વારંવાર કહીએ છીએ કે અમને વૈકલ્પિક જગ્યા આપો, કાં તો અમને કંઈક સારી જગ્યાએ સેટ કરો, તો અમે અમે જવા તૈયાર છે, સામેથી આ રોડ ઉપરથી જવા તૈયાર છે. એ પણ નથી કરતા. એ તો હવે તમારે તમારે જાતે હોતી લેવાનું આવું કે છે. ત્યાં જઈએ તો કોઈ અમારું ધ્યાન દોરતા નથી. તો સાહેબ, અમારે મહેરબાની કરીને અમારું જીવન શોષણ કરવું કઈ રીતે? ના તો નોકરી, કાં તો કોઈ બીજો કામ ધંધો. અમે વર્ષોથી આની ઉપર જ નિર્ભર છીએ, અમારો રોજગાર જ આ છે. તો આમાં અમને બાકાત રાખશે તો અમે ક્યાં જઈશું? અમારે ધંધો એક બધો ખાડો પૂરી શકીએ, અમારો પેટનો ખાડો કઈ રીતે પૂરવાનો? એ તો આ બધું બંધ કરાવશે તો પછી આમાં અમારે કરવાનું કંઈ બીજું જ ઊંધો વિચાર આવે પછી મારા. એના કરતાં અમને પહેલાં તો વૈકલ્પિક જગ્યા આપે, ધંધો રોજગાર આપે અને ક્યાંક સેટ કરે, એ અમારી સૌથી પહેલી માંગણી છે.
જી, આ જે અચાનક જ ના પાડવામાં આવી છે આનું ચો- કોઈ ચોક્કસ કારણ દર્શાવવામાં આવ્યું છે અથવા તો કોઈ નોટિસ આપવામાં આવી હોય?
કઈ નોટિસ નહીં, એ ખાલી એક જ કીધું કે કમિશનર સાહેબનો હુકમ છે, બંધ કરી દો. અચાનકથી વીસ પચીસ વર્ષથી જે માર્કેટ ચાલે એને કે બંધ કરી દો. હવે આ રીતે કઈ રીતે બંધ કરીએ? કોઈ નોટિસ નહીં, કોઈ વ્હીકલ જગ્યા નહીં. એમને ખબર છે એમનો દવાનો અહીંથી ચાલે, એમને છોકરાનો ભરણ પોષણ ફીસનું બધું અહીંથી ચાલે છે. પહેલાં પીએમસોની લોન નહીં લીધી તો જબરદસ્તી લોન અપાઈ. હવે લોન અપાઈ તો પથારા બંધ કરે. પહેલાં વીસની આપી, પછી પચાસની આપી, દસની આપી. હવે જસ્ટ ઉદાહરણ કહું કે આ ધંધો બંધ થઈ જશે તો અમે તો માન લો અમારો સિવિલ ખરાબ થઈ જશે. સિવિલ ખરાબ થઈ જશે તો અમે જવાનું ક્યાં? એક તરફ અમે ગમે ત્યારે કોઈ નાની મોટી લોન લઈએ તો કે તમારે તો સિવિલ ખરાબ છે. એક બાજુ આ સિવિલ ખરાબ થઈ ગયું, એક બાજુ ધંધા બંધ થઈ ગયા, તો અમારે જવાનું જવાનું ક્યાં? બીજી વાત, આ કંઈ નોટિસ નહીં, કંઈ નહીં, ડાયરેક્ટ ફોન કરીને કીધું આજથી બંધ. કંઈ નોટિસ નહીં, ના કોઈ જગ્યા છે, ના કંઈ નોટિસ છે, ના કોઈ સાહેબ આવ્યા, ના કોઈ વાત, ફોન કરીને કે બંધ કરી દો. હવે આ રીતે કઈ રીતે બંધ કરીએ? વીસ પચીસ વર્ષ જૂનો છે, વીસ પચીસ દિવસનો મેળો નથી આ, તો આજે આયાને બંધ કરી દઈએ. એ જ કહે કે લોન લો, એ જ પાછા કે ફૂટપાથ ઉપર તમારો અધિકાર નહીં, એ જ ફૂટપાથ ઉપર લોન આપે. એ જ બધું કામમાં બધી જગ્યાએ અમને ડિફોલ્ટમાં નાખે છે એ લોકો. તો એમનું કરવાનું શું? બરોબર, અમને સરકારને એક જ છે કે અમારો જ્યાં સુધી રોજી રોજગાર છે આ બંધ નહીં થાય, અમારે ભરણ પોષણ, આ મમ્મીની દવા, પપ્પાની દવા બધું અહીંથી જ ચાલે છે. આજ પાંચ રૂપિયાની ચીજ લઈએ તો એના ઉપર જ લઈએ.
અને આ જે કાર્ડ તમે અ, બતાવી રહ્યા છો, આ કાર્ડ કઈ રીતે આપવામાં આવ્યા અને કાર્ડ અ, દ્વારા અહીંયા કઈ રીતે બેસવા દેવામાં આવે છે?
કે જે જેને પાસે આ કાર્ડ રહેશે એ જ બેસશે. આ તમારો લાઇસન્સ છે, બાકાયદે આ લાઇસન્સ હશે એ જ બેસશે. એ જ કાર્ડ આપ્યા બે હજાર અઢારમાં, એના પહેલાં સોળમાં એક બીજો લાઇસન્સ હતો, અઢારમાં આપ્યા, પાછો કે હવે બીજો લાઇસન્સ આવશે, હજુ કંઈ આપ્યો નહીં. એના પછી આ ખાલી જ્યારથી જોઈએ ત્યારથી બંધ જ કરે ને હેરાન કરાવે અમને. માલ ભરી લેવે, બરોબર, મજૂર આવે, અંધાધૂંધ માલ ભરીને સીધું લઈ જાય અને પાછો કંઈ આપવાના આવશે નહીં.
કોના દ્વારા ફોન કરવામાં આવ્યો હતો અને ફોનમાં શું કહેવામાં આવ્યું?
જો બેન, એવું ફોન આવે છે કે જે મજદૂર લોકો હોય, જે અંદરના નાના માણસો, એ ફોન અમને કરીને કહી દે કે ભાઈ, આજે ન લગાવતા. સાહેબ લોકો ફોન કરે કે આજે ન લગાવતા, કંઈ વાંધો નહીં, એક બે દિવસ એમનો માન રાખીએ, પછી પરમાનન્ટ બંધ થઈ જાય તો અમારે જવાના ક્યાં? અહીંયા કોઈ બધા મિડલ ક્લાસ ફેમિલી નથી, હાઈ ક્લાસ ફેમિલી, બધા લો ક્લાસના છે. રોજ કમાવાનું, રોજ ખાવાનું એવું કામ છે, બરોબર? એવું નથી, અમે એજ્યુકેટેડ છે. ગવર્મેન્ટ અમને ભલે ઝાડુ કાઢવાની નોકરી આપતા હોય તોય અમે રાજી, કારણ કે એમને ત્રીસ ત્રીસ હજાર રૂપિયા મહિને મળી રહે. અમે અહીંયા ત્રીસ હજાર રૂપિયા મહિને નથી કમાવતા, ખાલી અમારું ઘર ચલાવી રહ્યા, બરોબર? અમે અહીંયા કંઈ ગાંજો નથી વેચતા, દારૂ નથી વેચતા. રોડ ઉપર અમે ચંપલ વેચી રહ્યા છે, છૂટક સામાનો એ વેચી રહ્યા, કપડાં વેચી રહ્યા, કોઈ બીજું સામાન વેચતા નથી. રોજ ઘરેથી આવીએ, સાફ સફાઈ કરીને, રાતે સાફ સફાઈ કરીને પાછા જતા રહીએ. બીજું કોઈ કામ છે નહીં અમારું. ત્રણ વાગે, ચાર વાગે ઘરેથી આવીએ, રાતના બાર વાગે પહેલાં ઘરે જતા રહીએ. બીજું કંઈ છે નહીં, બરોબર? જે પોતાનું ભરણ પોષણ ચલાવી રહ્યા, કોઈને બે બાળક છે, કોઈને ત્રણ બાળક છે, કોઈ ભણવા નાખલે, નહીં નાખલે, પછી કરવાનું શું? બીજું કોઈ ઓપ્શન છે નહીં અમારી પાસે. મ્યુનિસિપાલિટીવાળા કે તમારે કાલથી નહીં લગાવવાનું, પણ જવાનું ક્યાં? આ કાકાએ કીધું કે અમને વૈકલ્પિક જગ્યા આપો, તો વૈકલ્પિક જગ્યાએ આપો. પણ આ બે હજાર સત્તર પછી આ કાર્ડ અમને લાઇસન્સ આપે કે તમે રોડ ઉપર બેસીને ધંધો કરો. હવે ગવર્મેન્ટ કહે કે તમારે કંઈ લેવું દેવું નહીં, બધું બંધ થઈ ગયું, તો જવાનું ક્યાં?
અને ફોન કોના દ્વારા કરવામાં આવ્યો હતો?
તો મ્યુનિસિપાલિટીવાળા સાહેબ લોકો જ ફોન કરે કે આજથી નથી જોઈતા. પછી દબાણવાળી ગાડી આવે, એમાં જે સાહેબ લોકો બેઠા હોય કે ના, આજે બધું બંધ જોઈએ, કંઈ નથી જોઈતું, પરમાનન્ટ ઘરે જતા રહો. પછી જવાનું ક્યાં ઘરે જઈને? હા,
અને ફોનમાં શું કારણ દર્શાવવામાં આવ્યું આજથી?
કંઈ નથી, ઉપરથી સાહેબ લોકોનું ઓર્ડર છે, કમિશનર સાહેબનું ઓર્ડર છે, પણ કહેવાનું કોને? કમિશનર સાહેબ પાસે જઈએ તો કે તમે અપોઇન્ટમેન્ટ લઈ લો, બે દિવસ પછી આવજો. બે દિવસ પછી જઈએ તો કમિશનર સાહેબ ત્યાં ઓફિસમાં નથી હોતા. બીજા દિવસે જઈએ તો કે કાલે આવજો. પછી ઓર જઈએ તો કે હજી ચાર વાગે પછી તમે મળજો. ચાર વાગે જઈએ તો કે આજે પાંચ પાંચ વાગે પતી ગયા, સાહેબનો ટાઈમ પતી ગયો, કાલે આવજો. એમ ધક્કા ખવડાવે એક એક બે બે મહિના. પછી લાસ્ટમાં ઓપ્શન આપે કે કંઈ નહીં, હજી તમારે લગાવવાનું નહીં, તમે ઘરે બેસી રહો, માહોલ શાંત થાય પછી લગાવજો. પછી જવાનું ક્યાં?
અને આના પહેલા પણ આવી રીતે કોઈ વખત ના પાડવામાં આવી?
થયેલું છે ત્રણ ચાર લોકડાઉન લોકડાઉન પહેલાં થયેલું. લોકડાઉનમાં અમારી એવી હાલત થઈ ગઈ હતી બેન કે ભાઈએ કીધું ડિફોલ્ટ થઈ જવાના. ગવર્મેન્ટ અમને આ જગ્યા ઉપર લોન આપી રહ્યા, લાખ લાખ રૂપિયાની લોન અમને આપી રહ્યા, તમે માલ ભરો અને લોન નહીં ભરશું તો અમે તો ડિફોલ્ટમાં ગયા કે ગવર્મેન્ટે લોન નહીં આપે તો પ્રાઇવેટવાળા ક્યાંથી આપશે? હા, અમે તો ડિફોલ્ટમાં ગયા તો અમારે લેવું દેવું શું? દિનનું એમ કંઈ બચે નહીં ને અમારી પાસે. પૈસા હોય તો અમારે ધંધો લઈ માલ લેવાનો, બે પચીસ રૂપિયા પાછળ ધંધો કરી રહ્યા, કરવાનું શું? તો તમારે કોઈ સાહેબ લોકોને કે સાહેબ થોડું ઉછીના આપો તો કોઈ આપતા નથી. સાહેબ જ કે કોઈથી વ્યાજથી લેવાનું નહીં, એ ઝુંબેશ ચાલે છે. તો ક્યાં ક્યાં જવાનું? સરકારે નહીં આપે, સરકાર ધ્યાન નહીં આપતી. રોજગાર મેળા ચલાવે છે, સારથી મેળા ચલાવે છે, જવાનું ક્યાં? અમને આ જગ્યા રોડ ઉપર લઈને બેઠા, અમને ક્યાં તંબુમાં નાખી દો, અમે શાંતિથી બેઠા રહીશું, ત્યાં ધંધો આ ધંધો ત્યાં કરી લેશું. એક એક બાજુ તો ગવર્મેન્ટ કે અમે ગરીબોને જોડે છે, બીજી બાજુ કે પાછળથી આવીને બંધ કરાવી નાખે. હા, સબનું સાથ સબનું વિકાસ આવ્યો ક્યાંથી?
જગ્યા.
હા,
અને જે આ સામેની બાજુ જે દુકાનો દેખાઈ રહી છે તે લોકોને ક્યારે જગ્યા આપવામાં આવી હતી અને બીજા જે લોકો અહીંયા ફૂટપાથમાં બેસે છે
એ તો બહુ જૂનો માર્કેટ છે બેન, અત્યારે બહુ જૂનો માર્કેટ છે, એનો ઇતિહાસ અમને ખબર નહીં.
બહુ જૂનું માર્કેટ છે, બહુ એટલે બહુ જ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા આપી હતી એ બહુ,
ત્યારબાદ કોઈને બીજા કોઈને જગ્યા આપવામાં નથી આવી.
કોઈ નથી, કોઈ Ahmedabad માં કોઈ નથી.
એના પછી કોઈને જગ્યા નહીં આપી. હવે અત્યારે આપી ભદ્રવાળાને, એની બહુ મહિના બે મહિના હેરાન કર્યા. ભદ્રવાળાને હમણાં જગ્યા આપી, પેપરમાં અહીં હાઈકોર્ટે આવ્યો કે ભાઈ ભદ્રવાળાની જગ્યા ત્યાં મળશે અને આપણે અહીંયા બંધ કરાયો. એમને આપીને અમને બંધ કરાયો તરત જ.
અને આ જે અત્યારે જે તમને ના પાડવામાં આવી છે તો એનું કોઈ ચોક્કસ તમારી પાસે કોલ રેકોર્ડિંગ કે એવું કશું છે?
પેલા
તમને જે રીતે ના પાડવામાં આવી હતી ફોનમાં શું કહેવામાં આવ્યું?
મને ફોનમાં એવું જ કહેવામાં આવ્યું કે ભાઈ, કમિશનર સાહેબ અહીંયા રહેવા આવવાના છે, જેથી કરીને આ બધા પાથરણા બજાર બંધ કરવામાં આવે.
અને એવું કંઈ ઓફિશિયલી કોઈ નોટિસ ફટકારવામાં આવી?
કંઈ પણ જાતની ઓફિશિયલ નોટિસ નહીં. મેં ઉપરથી માંગી હતી એમની જોડે, મેં કીધું સાહેબ, કંઈક તો નોટિસ હોય, ભલે અમે બંધ કરી દઈએ, કાં તો પછી અમે વૈકલ્પિક જગ્યા આપો, કાં તો કોઈક નોટિસ આપો, તે જેથી કરી મારે બી આગળ કોઈ કોર્ટમાં જવું હોય તો મારે કંઈક પુરાવો તો આપવો પડશે ને કે ભાઈ, આ કારણસર આ માર્કેટ બંધ કરાવી રહ્યા છે.
તો જે પ્રમાણે અહીં જોયું તે રીતે ફોન કરવામાં આવ્યો હતો AMCના અધિકારી દ્વારા અને એવું જણાવવામાં આવી રહ્યું છે કે કમિશનર સાહેબ અહીંયા રહેવા આવ્યા છે તે કારણથી તમે અહીંયા હવે કોઈ પાથરણા ના પાથરશો અને વેપારીઓને આજથી જ ના પાડી દેવામાં આવી છે. પણ ચોક્કસ કોઈ નોટિસ ફટકારવામાં આવી નથી અને વેપારીઓ દ્વારા હવે વિરોધ કરવામાં આવી રહ્યો છે કે જ્યાં સુધી નોટિસ ફટકારવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ અહીં જ બેસશે. આજે પણ ઘણા બધા વેપારીઓ દ્વારા અહીંયા આગળ વૈકલ્પિક જગ્યા જ્યાં સુધી ના મળે અને નોટિસ ના મળે ત્યાં સુધી અહીંયા પાથરણા પાથરવામાં આવ્યા છે. પણ AMCના અધિકારીઓ દ્વારા ફોનમાં કથિત રીતે એવું કહેવામાં આવી રહ્યું છે કમિશનર સાહેબ છે તે અહીં રહેવા આવ્યા છે તે કારણથી અહીંયાથી ઉઠી જાઓ.
જે કોઈ વેપારીઓએ ના પાડવામાં આવ્યા બાદ પણ પાથરણા પાથરીને સામાન વેચવા આવ્યા તેમનો સામાન AMCના અધિકારીઓ દ્વારા જપ્ત કરી લેવામાં આવ્યો છે અને જગ્યા પણ ખાલી કરી દેવામાં આવી છે.